સાહેબ, એ અરજદાર મને આજ કાલ કે પરમ દિવસ ત્રણ દિવસમાં મળ્યા નથી. હું બે દિવસ મારા અંગત મિત્રના લગ્નમાં પાડ રોડ ઉપર પાર્ટી પ્લોટ આવેલો છે, સરદાર પટેલ પાર્ટી પ્લોટ, ત્યાં હતો હું. અને જે દિવસે આ બનાવ બન્યો એ દિવસે પણ હું હલેન્ડા અને મૈકા મારી જે જમીનનું વાવેતર છે ત્યાં ગયેલો. અને આ બાબત આ વ્યક્તિને હું મળ્યો નથી, એટલી નજીકતા નથી કે એવું કાંઈ વિષય હોય, પણ આની બાજુ મારા હિત શત્રુઓ કોઈ ચડી ગયા હોય અને આ વિષય એ બોલે છે. બાકી આ બાબતે મારી પાસે ચાર દિવસ પહેલાં આવેલા અને પૂછેલું મને કે નરેન્દ્રભાઈ, આ મને નોટિસ આવી છે. બસ ટેલિફોનિક વાત થઈ ટેલિફોનિક વાત થઈ હતી. ત્યાર પછી મેં કીધું એને કે ભાઈ, એમાં કમ્પ્લીશન લીધેલું છે કે ઇમ્પેક્ટ ભરેલી છે? તો એમણે મને ના પાડી હતી કે ઇમ્પેક્ટ આપણે નથી ભરી. તો મેં કીધું કે તો સ્ટાફ રાખશે નહીં કોઈનું. એટલે જે ડિમોલેશન થયું એમાં આપણે ભલામણમાં પણ રૂબરૂ કે ક્યાંય આપણે ગયા નથી. ટાઉન પ્લાનિંગ સમિતિ જૂન જુલાઈ બે હજાર પચીસ સુધી હતો અને નહીં, એપ્રિલ એપ્રિલ જૂન જુલાઈમાં જ્યારે હમણાં ચેરમેનો બધા બદલ્યા ત્યાં સુધી હું હતો. અને મેં મારી ટાઉન પ્લાનિંગના ચેરમેન તરીકે, મેં સૌથી સારા ચેરમેન તરીકે જેટલી ટીપીઓ ફાઇનલ થઈ એ બધી ફાઇનલ કરાવી. એમાં પણ પાર્ટી અને રાજકોટ શહેરના સારા વિકાસ મુજબ હું આવેલો છું. વાસ્તવિકતામાં એક પણ ઉચ્ચ અધિકારી પાસે હું નવા સાગઠિયા સાહેબની જગ્યાએ એવી સાહેબને હજી મળ્યો જ નથી. બીજું કોઈ પણ ટીપીના સાહેબને, જે અમારા વોર્ડના ટીપીઓ છે એ પંદર દિવસ દસ દિવસની રજા ઉપર હતા કૌટુંબિક કારણોસર, કોઈ અધિકારીને હું મળ્યો નથી. અને આ વિષયમાં મેં કોઈની હારે ક્યાંય ચર્ચા નથી કરી. આ તદ્દન ઉપજાવી કાઢેલી વાત છે અને મેં આવી વાત પણ નથી કરી. જ્યારે એને આજથી ચાર પાંચ દિવસ પહેલાં જે અત્યારે રાજકોટ શહેરમાં ગેરકાયદેસર બાંધકામો બાબતે નોટિસો આપી છે, તો ત્યારે વોર્ડના કોર્પોરેટર તરીકે મને એણે પૂછેલું, મારી ઓફિસની નીચે મને ભેગા થયા હતા ત્યારે, કે નરેન્દ્રભાઈ, આ નોટિસો આવી છે ને બધા સત્તરસોથી અઢારસો નોટિસો આખા રાજકોટ શહેરમાં આવી છે, તો મને પણ આવશે આવું એણે મને પૂછપરછ કરેલું. ત્યારે મેં કીધું કે હા, નિયમ મુજબ ગેરકાયદેસર બાંધકામ હશે તો આવશે, ઇમ્પેક્ટ ભરી હોય તો તારી તો હજી શક્યતાઓ ખરી. સિંગલ રૂપીસ પણ એક રૂપિયો પણ અમે લીધો નથી અને આવી કોઈ વાત નથી થઈ.
એના મિત્રો જે મને રજૂઆત કરતા હતા એમને પણ હું ફોનમાં, મને પોતાને ખ્યાલ હતો કે આ લોકો મને કોઈ જુદી દિશામાં દોરતા હશે, એટલે હોય મારે એને ફોનમાં કે રૂબરૂ પૈસાની કોઈ વાત જ નથી થઈ. સો ટકા આ એક વિષયમાં હું તપાસ કરીશ કે ભાઈ આવું કહેનાર અને આને શીખવાડનાર કોણ, અને એ થયા પછી હું પાર્ટીમાં સો ટકા જાણ કરીશ. રાજકીય પક્ષની મને ખબર નથી, જે મારા વિરુદ્ધમાં રજૂઆત કરી છે એ પણ મને મળ્યો નથી. આજ કાલ કે પરમ દિવસ, આ છેલ્લા પાંચ દિવસમાં એ મને નથી મળ્યા, એટલે એને કોણ ગેરમાર્ગે દોરનાર છે એ હું કોઈ નામ ના આપી શકું. મારા હિતશત્રુઓ મારા હિતશત્રુઓ હોઈ શકે એની આજુબાજુમાં, પણ કોણ છે એની મને ખબર સાહેબ નથી. કોઈ વિષય જ મારો નથી અને કોઈ એમાં હું છું જોડે ક્યાંય એમાં સંકળાયેલો નથી, છતાંય હું સમય એવો હશે તો મારે મારા શહેર પ્રમુખને પણ જાણ કરવી પડશે.